લોકસભા 2024ની ચૂંટણીનો માહોલ જામ્યો છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો પોતપોતાની રીતે પ્રચારમાં જોડાઈ ગયા છે. આ ચૂંટણી માહોલમાં એક તરફ હોળિકા દહનની સાથે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા મેળાઓની શરૂઆત પણ થઈ છે. તેમાં આદિવાસી સમાજના લોકો પરંપરાગત ઢોલ માંદલની થાપ પર ઉત્સાહ અને ઉમંગ સાથે નાચગાન કરી મેળાની મોજ માણી રહ્યા છે. તો ચૂંટણી માહોલમાં રાજકીય પક્ષો પણ કેમ પીછેહટ કરે તે પણ સ્વાભાવિક છે. ગઈકાલે ગોળ ગધેડાના મેળામાં બંને પક્ષોએ ચૂંટણી પ્રચારની સારી તક સાંપડી હતી. બીજેપીના ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર, જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પોતાના સમર્થકો અને કાર્યકર્તાઓ હાથમાં બીજેપીના ઝંડા લઈ ઢોલના તાલે સીમળિયાના થડ ફરતે ગોળ ગોળ ફરી નાચ ગાન કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે બીજા દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર શ્રીમતી પ્રભાબેન તાવિયાડ, માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, જિલ્લા પ્રમુખ હર્ષદ નીનામા પણ ઢોલ અને માંદલના થાપ ઉપર સીમળિયાના થડ ફરતે ગોળ ગોળ ફરી નાચગાન કરી રહ્યા હતા. આ સમયે બંને પક્ષે નાચગાન કરતા એક એવો દ્રશ્ય પણ સર્જાયો છે. એક સમયે નરેન્દ્ર મોદીના પોસ્ટર સાથેનો બીજેપીનો ઢોલ સાથે આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા તથા લોકસભાના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ પણ આ ઢોલની સાથે નાચગાન કરતા જોવા મળ્યા હતા. આ એક માત્ર સંજોગ હોઈ શકે છે, પરંતુ આ તસવીર ઘણું બધું કહી જાય છે. આમ તો બંને રાજકીય પક્ષોની વિચારધારા અલગ છે, બે પક્ષોની લડાઈ છે, ચૂંટણીમાં એકબીજાના પ્રતિદ્વંદી છે, પરંતુ વાસ્તવિકતામાં બંને પક્ષના હોદ્દેદારો તેમજ સમર્થકો સામાજિક રીતે, પારિવારિક રીતે પણ એકબીજા સાથે જોડાયેલા હોવાથી આવા દ્રશ્યો ઘણીવાર સર્જાતા હોય છે. પરંતુ હાલ ચૂંટણીનો માહોલ છે, આવા સમયે બીજેપીના ઢોલ ઉપર કોંગ્રેસીઓ નાચગાન કરે છે. આ દ્રશ્યો પણ એક માત્ર સંજોગો વસાત હોઈ શકે છે, પરંતુ બુદ્ધિજીવીઓ, તજજ્ઞો આવા દ્રશ્યો ઉપર પોતપોતાની રીતે મૂલ્યાંકન કરે છે. જોકે ચૂંટણી માહોલમાં આવા દ્રશ્યો રમૂજ પણ પેદા કરે છે, તે પણ એક વાસ્તવિકતા છે. આ ગોળ ગધેડાના મેળામાં એક તરફ આદિવાસી સમાજમાં મન મૂકીને નાચગાન કરી રહ્યા હતા, ત્યારે આવા સમયે બંને રાજકીય પક્ષોના ચૂંટણી પ્રચારના બહાને મેળામાં નાચગાન કરી રહ્યા હતા અને આ દ્રશ્ય એવો સર્જાયો હતો કે ઉપસ્થિત સૌ કોઈમાં રમૂજ ફેલાઈ ગઈ હતી. તમે આ વિડીયોને લઈને તમારા મંતવ્ય અમારા વિડીયોમાં જણાવી શકો છો, તેમજ તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડાઈ શકો છો. ધન્યવાદ.